મિત્રો, નમસ્કાર. આપ સૌને વિદિત છે એ મુજબ આપણો દેશ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી લોકોત્સવ, લોકતંત્રના બહુ મોટા ઉત્સવ એટલે કે ચૂંટણીની અંદર જઈ રહ્યો છે. અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે આપણે સૌ કોઈ આવતીકાલે સવારે 10:30 કલાકે Kutch જિલ્લાનું કમળ મૂકવા માટે, નરેન્દ્રભાઈ મોદી સાહેબને કચ્છથી કમળ મોકલવા માટે આપણા આદરણીય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનું ફોર્મ ભરાશે. ત્યારે હું આપ સૌને નિમંત્રિત કરું છું કે આપ પધારો આ લોકોત્સવની અંદર. આ અબકી બાર 400 પારના સૂત્રને સાર્થક કરવા માટે, ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે આપણે સૌ કોઈ સવારે ભુજ મુકામે આવીએ. આપણા પ્રદેશ અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ આપણને માર્ગદર્શન આપશે. આપણે માર્ગદર્શન મેળવીએ અને માનનીય વિનોદભાઈ ચાવડાનું નામાંકન કરીએ. તો આવો, મોરબી થી ખાવડા વિનોદ ચાવડા સૂત્રને સાર્થક કરવા માટે આવતીકાલે મળીએ. ધન્યવાદ.